તો આપણે આજની આ વિડીયોમાં ખેડૂતો વિશેની સૌથી મોટી અને મહત્વની માહિતી જાણીએ તો બે હજારની જગ્યાએ દસ હજારનો હપ્તો તેમજ જન્માષ્ટમીમાં ભેટો આટલી વસ્તુ મફત તેમજ ખેડૂતોની આવક વધારવા નવી યોજના, અંબાલાલ પટેલની આગાહી કે કંઈક મોટું થવાની આગાહી, વિફા નામનું નવું વાવાઝોડું તોફાન તેમજ હવે સ્માર્ટ મીટરમાં સાત લાખનું બિલ, પતિ પત્નીને દસ હજારની સહાય, હવે તમારું વીજળી બિલ ઝીરો, હવે ઘર બેઠા મળશે લાયસન્સ. તો આ તમામ મોટી અને મહત્વની ખેડૂતો વિશેની માહિતી જાણીએ તો તેના પહેલાં જે કોઈ પણ લોકો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મોટી અને મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, આપ સૌને સૌથી પહેલી અને મોટી માહિતી જણાવી દઈએ કે બે હજારની જગ્યાએ દસ હજારનો હપ્તો. હિમાચલ પ્રદેશના સોલનમાં ડોક્ટર વાય એસ પરમાર બાગાયત અને વનીકરણ યુનિવર્સિટી ખાતે આયોજિત એક કાર્યક્રમમાં ઉપાધ્યક્ષ જગદીપ ધનખડે ખેડૂતોને માત્ર ખોરાક આપનારા જ નહીં પરંતુ દેશના ભાગ્યના ઘડવૈયા પણ ગણાવ્યા છે. તેમણે કહ્યું કે વિકસિત ભારતનો માર્ગ ખેતરમાંથી પસાર થશે અને આ ત્યારે જ શક્ય બની શકે છે જ્યારે આપણે ખેડૂતને સંપૂર્ણ ટેકો આપીએ. તેમણે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં વધારો કરવાની જરૂરિયાત પણ ભાર મૂકતા કહ્યું કે હાલમાં આપવામાં આવતી રૂપિયા છ હજારની રકમ ફુગાવા અનુસાર વધવી જોઈએ. તેમણે સૂચન કર્યું, જો આ સહાય ખેડૂત પરિવારોને આપવામાં આવે તો તેને ઘણો ફાયદો થઈ શકે છે. તેમનું માનવું છે કે રૂપિયા છ હજારને બદલે આ રકમ વાર્ષિક ત્રીસ હજાર થવી જોઈએ. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો ખેડૂતો માટે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી રહી છે કે જન્માષ્ટમીમાં ભેટો આટલી વસ્તુ મળશે મફત. આગામી દિવસોમાં તહેવારોને ધ્યાને લઈને અંત્યોદય તેમજ બીપીએલ કાર્ડ ધારકોને વધુ રાશન મળવાપાત્ર થશે, જેમાં કુટુંબ દીઠ એક કિલોગ્રામ ખાંડ, એક લીટર સિંગતેલ, એક કિલોગ્રામ ચણા, એક કિલોગ્રામ તુવેર દાળ તેમજ એક કિલો ડબલ ફોર્ટિફાઈડ મીઠાનું વિતરણ કરવામાં આવશે. જ્યારે અંત્યોદય રેશન કાર્ડ ધારકો તેમજ અગ્રતા ધરાવતા કુટુંબોને તહેવારોને ધ્યાને લઈ અગાઉથી જ ઘઉં અને ચોખાનું વિતરણ જૂન અને જુલાઈ બે હજાર પચીસ માસમાં કરવામાં આવશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો આપ સૌની સામે કે ખેડૂતોની આવક વધારવા નવી યોજના. સરકારે ખેડૂતોની આવક વધારવા માટે ખાસ પહેલ પર કામ કરી રહી છે. સરકાર એવા મોડલ પર કામ કરી રહી છે જેનાથી ખેડૂતોને તેમનો પાક સીધા જ ગ્રાહકોને વેચી શકે, જેનાથી વચેટિયાઓની ભૂમિકા છે તે ઓછી થઈ શકે. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ જાણકારી આપી છે અને પીટીઆઈના સમાચાર અનુસાર તેમણે ગયા રવિવારે પૂસામાં લગભગ ચારસો ખેડૂતો સાથે વાત કરતા આ વાત કહી હતી. કેન્દ્રીય મંત્રીએ એક સત્તાવાર નિવેદનમાં કહ્યું કે ફાર્મ ટુ કન્ઝ્યુમર મોડલ ખેડૂતોને મહત્તમ નફો મેળવવામાં મદદ કરશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે અંબાલાલ પટેલની આગાહી કે કંઈક મોટું થવાનું છે.
અંબાલાલ પટેલની રાજકીય આગાહી. અંબાલાલ પટેલના રાજકારણની આગાહી કરવામાં પણ માહેર છે. તેમણે આગામી સમયમાં શું થશે તેને વિશે આગાહી કરતા કહ્યું કે ઓગસ્ટ મહિનાથી ત્રણ સપ્ટેમ્બર સુધી રાજકીય ગતિવિધિઓ વધી શકે છે, જ્યારે બાંગ્લાદેશ પાકિસ્તાનમાં મોટી ગડબડ થશે. ભારતે સરહદો સાવચેતવાની જરૂર પડશે અને નેપાળ સરહદથી આતંક પ્રવૃત્તિઓ વધશે તો અમેરિકાની પ્રવૃત્તિઓ પણ ચિંતાજનક વધી જશે અને યુનો જેવી સંસ્થાઓએ મધ્યસ્થી કરવી પડે તેવી સ્થિતિમાં નિર્માણ થશે. શાંતિ માટે પ્રયાસો કરવા પડશે, જો ન થાય તો વિશ્વભરમાં અશાંતિ ફેલાઈ શકે છે. તો આ અંબાલાલ પટેલની નવી આગાહી છે તે કરવામાં આવી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે વિફા નામનું નવું વાવાઝોડું તોફાન. ચીનના હોંગકોંગમાં વાવાઝોડાએ ભારે વિનાશ કર્યો છે. વિફા નામના આ વાવાઝોડામાં ઘણા લોકો હવામાં ઉડ્યા હતા. આ વાવાઝોડાના કેટલાક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. વાવાઝોડાની ગતિ એકસો ને સડસઠ કિલોમીટર પ્રતિ કલાકથી વધુ હતી. વાવાઝોડા પછી ભારે વરસાદથી પણ લોકોને સ્વસ્થ થવાની તક મળી નથી. ભારે પવનને કારણે ચારસો ફ્લાઇટ્સ અને જાહેર પરિવહન ખોરવાઈ ગયું છે. ત્યારબાદની નવી માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે લ્યો બોલો, સ્માર્ટ મીટરમાં સાત લાખનું બિલ. ગુજરાતમાં સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. એવામાં રાજ્યમાં ખાસ કરીને દક્ષિણ અને મધ્ય ઝોનમાં લોકોએ સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો છે. બિલની રકમમાં ભારે વધારો આવતા લોકોનો વિરોધ છે તે ફરી વધી રહ્યો છે. ત્યારે વડોદરામાં એમજીવીસીએલની ગંભીર બેદરકારી સામે આવી છે. સ્માર્ટ મીટર ધરાવતા ગ્રાહકોને ચાર મહિનાનું બિલ છે તે સાત પોઈન્ટ એક્યાસી લાખનું ફટકાર્યું છે. આ બિલની રકમ જોઈને ગ્રાહક ચોંકી ગયા હતા અને એમજીવીસીએલના કસ્ટમર કેરમાં ફરિયાદ કરી હતી. તો દોસ્તો, આ છે મોટી માહિતી. ત્યારબાદની આગળ માહિતી આવી રહી છે કે પતિ પત્નીને દસ હજાર સહાય. જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય કે થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે રૂપિયા દસ હજારની સહાય. કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતામાં પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી સબમિટ કરવાની હોય છે. જ્યારે થોડાક સમય બાદ તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે આપેલ બેંક એકાઉન્ટ નંબર પર રૂપિયા દસ હજારની રકમ છે તે જમા કરવામાં આવશે. ત્યારબાદની માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે હવે તમારું વીજળી બિલ ઝીરો. વીજળીના વધતા બિલોથી પરેશાન છો તો તમે આ સરકારી યોજના વિશે જરૂર જાણવું જોઈએ. આ સરકારી યોજના દ્વારા માત્ર તમારી વીજળીના બિલ ઓછા થશે, પરંતુ દર મહિને પૈસાની બચત પણ થશે. કેન્દ્ર સરકારની પીએમ સૂર્યઘર યોજના દ્વારા લોકોને ભારે વીજળીના બિલમાંથી રાહત મળી રહી છે. બે મહિનામાં દસ હજારની બચત અને ઉત્તર પ્રદેશમાં જોનપુરમાં રહેવાસી લાભાર્થીઓએ જણાવ્યું કે આ યોજનાથી ખેડૂત, વેપારી અને તમામ લોકોને ફાયદો થઈ રહ્યો છે. સૌને વીજળીના બિલમાં બચત થઈ રહી છે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો ખેડૂતો માટે. ત્યારબાદની માહિતી આગળ આવી રહી છે કે હવે ઘર બેઠા મળશે લાયસન્સ.
ટેસ્ટ આપવા માટે આરટીઓ ઓફિસે જવું અને લાંબી લાઇનમાં ઊભા રહેવું એ લોકો માટે મોટી સમસ્યા બની જાય છે, પરંતુ લર્નિંગ લાયસન્સ માટે હવે ઓનલાઈન અરજી કરી શકાય છે. રાજ્યમાં સાત જુલાઈથી ફેસલેસ લર્નિંગ લાયસન્સ સેવાનો પ્રારંભ થઈ ગયો છે, જેમાં તમે ઘર બેઠા જ અરજદારો ઓનલાઈન લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપી શકો છો. સમાંતર લર્નિંગ લાયસન્સ મેળવવાની જૂની પદ્ધતિ પણ ચાલુ રહેશે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો, લાયસન્સ મેળવતા લોકો માટે. તો દોસ્તો, આ હતી આજની મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.